Hello friends, how are you? Fine, I am also fine. I Shreya. આજે મેં ફક્ત અને ફક્ત મારા એવા તમામ ફ્રેન્ડ્સને કે જેમણે મારી ચેનલને સપોર્ટ કર્યો છે અને સપોર્ટ કરતા આવ્યા છે, તેવા મારા તમામ ફ્રેન્ડ્સને હું હૃદયપૂર્વક આભાર માનું છું. And guys, so today I am so happy. આજે હું તમને કહેવા જઈ રહી છું કે આપ સૌના સાથ અને સહકારથી મારી ચેનલ Shreya Baraiya Vlogs પર ફાઇનલી વન કે subscribe થઈ ગયા છે. હા મિત્રો, વન કે subscribe complete થઈ ગયા છે, તો હું તમારા બધા જ ફ્રેન્ડ્સનો હૃદયપૂર્વક આભાર માનું છું. શરૂઆતમાં તો મને એવું જ હતું કે આટલા બધા સબસ્ક્રાઇબ કરવા અશક્ય છે, પણ પછી મને એવું થયું કે ચાલો મહેનત તો કરી લઈએ, અને કહેવત છે ને કે મહેનતનું ફળ મીઠું હોય છે, અને સાચું એવું જ થયું. અને આપ સૌના સાથ અને સહ- સહકારથી ફાઇનલી મારા વન કે સબસ્ક્રાઈબર્સ કમ્પ્લીટ થઈ ગયા છે. તમે જેમ આજે સુધી સપોર્ટ કર્યો છે, આવીને આવી જ રીતે હવે પણ સપોર્ટ કરતા રહેજો. અને તમારે હું તમારી માટે સારા સારા ધાર્મિક સ્થળ અને ફરવાલાયક સ્થળોના વીડિયો બનાવતી રહીશ. તો મિત્રો, તમે જાણતા તો હશો જ કે કે વન કે સબસ્ક્રાઇબ કરવા એ બહુ મોટી વાત નથી, પણ શરૂઆત અને નાના યુટ્યુબર માટે તો મોટી ઘણી વાત છે. મિત્રો, તમે જાણો છો કે મારે પણ ઘણા ટાઈમ પછી વન કે સબસ્ક્રાઇબ કમ્પ્લીટ થયા છે. દરેક વીડિયો જોતા રહેજો અને મને આવો ને આવો પ્રતિભાવ આપતા રહેજો. હું તમને દિલથી વંદન સાથે અભિનંદન પણ કરું છું. અને મિત્રો, તમે કોમેન્ટમાં મને જરૂર જણાવજો કે તમને કેવા વીડિયો જોવા ગમે છે, જેમ કે ધાર્મિક વીડિયો, કોમેડી વીડિયો કે પછી ફરવા લાયક વિડીયોઝ, તે મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો. અને હા, જો તમે મારી ચેનલને પહેલી વાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં. અને હા મિત્રો, તમે કયા વિસ્તાર મીન્સ કે કયા એરિયામાં રહો છો એ મને જણાવજો. અને શું ત્યાં વરસાદ પડી ગયો છે તે પણ તમે મને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને ચાલો હવે આપણે મારા લેપટોપમાં જે તમે લોકોએ સાથ અને સહ- સહકારથી સબસ્ક્રાઇબ કર્યા છે તે હું તમને લાઈવ બતાવીશ.
माना कि मुश्किल है सफर, पर सुन ओ मुसाफिर, हो कहीं अगर तू रुका तो मंजिल आएगी ना फिर। कदम कदम मिलाए जा, गगन गगन झुकाए जा, रख हौसला कर फैसला, तुझे वक्त बदलना है।
डरना तू बंदिया, रुकना तू बंदिया, राह पे चल बंदिया। डरना तू बंदिया, रुकना तू बंदिया, राह पे चल बंदिया।